મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી માં. લ્યો વાનો ભાંગી નાખે કોક હોય આવું. પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી માં જન્મી. આવું હોય? અમે કહીએ છીએ હોય, એમાં તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. અને આના માટે સદગુરુ જોયે. સાધુ વગર બાબુ, જ્ઞાની પુરુષ વગર આ ન સમજાય. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કૂડે કામ. કે રામ કોઈને મારતો નથી. વાલીને રાવણને આ બધાને કોઈને માર્યા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા. પણ આપણી સમજણ ક્યાંક ઘટે છે. રામ મારે છે એ વાત સાચી છે, નથી મારતો એ વાત સાચી છે. શું કામ? એક રામ સબકા, એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો. બાપુ રામને તમને મને ખબર નથી. કારણ કે પ્રહલાદની જ્યારે ઉત્પત્તિ થઈ, શ્રીબાઈ કુમાર ઈ આના ગુરુ મહારાજ પેલા જ્યારે ભજનનો થા બંધાય, પેલા ગુરુ અને શિષ્યની નાતો જો બંધાણો હોય તો પ્રહલાદનો અને શ્રીબાઈનો. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. ઈ શ્રીબાઈ કુંભાર, ઈ ઇતિહાસ લાંબો છે, પણ નિબાડામાં કે બિલાડીના બચ્ચા આવી ગયા પછી રામ રામ કરતા હતા અને પ્રહલાદ અહીંયા આવ્યો અને પ્રહલાદ એમ કે છે કે તમે રામ રામ શું કરો છો? એ કે અમે ભગવાનનું નામ લઈ. કે ભગવાન તો મારો બાપ છે. એ કે તમારો બાપ નથી, નકર રાક્ષસના રાક્ષસ જ હોય ને રાક્ષસના ભગત થાય. પ્રહલાદ કે મારો બાપ ભગવાન છે. એ કે ખોટી વાત છે. તો કે પણ આ તમે રામ રામ શું કામ કરો છો? એ કે આમાં બિલાડીના બચ્ચા આવી ગયા છે અને રામ જ બચાવે, તમારા બાપાની તાકાત નથી. એટલે પ્રહલાદને એમ થયું નક્કી કરવું છે મારા બાપમાં તાકાત છે કે આવડા નામ લેશે એમાં તાકાત છે. એ કે આ નિભાડો ક્યારે ખોલવાનો? એ કે કાલ. કે હું આવું એ પેલા ખોલતા નહીં. હવે હરણા કંસની બહાટી બોલે બાપુ. એ કે કાલ હું આવું નહીં ત્યાં ખોલતા નહીં. ખોલાય કાંઈ વાંધો નહીં, કે કાલ આવો ત્યાં સુધી નહીં ખોલી. આવ્યો પ્રહલાદ. એ કે ક્યારે ખોલવાનો? બસ તમારી જ રાહ જોઈને બેઠા હતા. મીડ્યા ખોલવા. અને છેલ્લા ત્રણ ચાર માટલા રહ્યા ને બાપુ, એમાંથી ઠેકી ઠેકીને બચડા નીકળ્યા ને એ પ્રહલાદના હાથમાં આમ ખડગ હતું ને આમ નામ બાપુ પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આ અગ્નિ લોઢા ઓગાળી નાખે ને આની માલિકોરથી નીકળ્યો એ રામ કંઈક જુદો હોય બાપ. એ મારા બાપની તાકાત નથી. તેથી દશરથ રાજાનો જન્મ નહોતો, એ રામ કયો હોય છે? આખી વાતું છે રામ, નાની એવી વાતું નથી ને, આના માટે સદગુરુ જોયે રામ. અને પછી બાપુ પ્રહલાદનું ચકડું ફર્યું હો. હરણા કંસે બાપુ એટલી બધી ભક્તિ કરેલી ને બ્રહ્માજીને પ્રગટ કર્યા. તપ એટલું બધું કર્યું કે મારે મરવું નથી, ભગવાનને પ્રસન્ન કરું, ભગવાન પાસેથી વરદાન મેળવી લઉં. બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીને કહે છે, બ્રહ્માજી કહે છે માય શું જોવે?
એ કે તમે જો પ્રસન્ન થયા હોય ને મને વચન જ આપ્યું હોય તો મારું મોત ન થાય એવું કંઈક કરો. એ કે ભાઈ જે જન્મે એને મરવાનું જ હોય, જન્મ હોય એનું મરણ હોય જ. કે એ કેવી રીતે બને? કે તો ના પાડો કે નથી હું વચન આપ્યું. બ્રહ્માજી કે અરે ભારે કરી, કાંઈ વાંધો નહીં, કાલ ને. એ કે એમ નહીં, બોલ્યું બોલ્યું ન લખી દો, કાલ તમે ફરી. એટલે એ કે લખી દો. એ કે એક કામ કરીને તું લઈ, હું હેઠે સહી કરી દઉં. એટલે જો આમ વાતું પાછું બાબુ છે ને આનંદ કરાવું છો, તેથી નિયાળ્યું બિયાળ્યું હોય કે ન હોય, બ્રહ્માજી ભણ્યા હોય કે ન ભણ્યા હોય, એ પાસે કઈ લોહી ન પીતા, કારણ કે અત્યારે મોબાઈલ નો માધ્યમ છે. એટલે ઈ હરણાકંશે બધું લખ્યું, રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, આ બધું આપણે કહીએ ને બધું લખ્યું. અને બ્રહ્માજીને કીધું કે હાલો આમાં સહી કરો. એટલે બ્રહ્માજી આમ વાંચ્યું કીધું હરણાકંશ આમાં રહી નથી જતું નહીં, કે જોઈ જો હજી જોવું હોય. એ કે ના કઈ નથી રહેતું. એ કે રહી જાય છે જોઈ લે, બાકી ઉપાડી લેવાનો છે વાત પાકી છે. એ કે કાંઈ નથી રહેતું. કે તો કરી દો સહી. સહી કરી દીધી. કીધું હાલો દસ્તાવેજ રાખો તમારી પાસે. દસ્તાવેજ મૂક્યો. હવે આપણને ભગવાન નથી મળ્યા તો એટલા ઠેકડા મારી છે, તો એને મળ્યા પછી કેવા ઠેકડા માર્યા છે. હું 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 થાય ચારે બાજુ, હું જ કરું છું, હું જ કરું છું. હું નિયાળમાં સાહેબ એમ ભણાવે કે આ બધું રાજા જ કરે છે, બધી દુનિયાના રાજા જ જીવાડે છે, બધું દુનિયાના રાજા જ કરે છે. એમાં એક દી પ્રહલાદ ઉભો થયો નિયાળમાં. આપણા ગઈઢા કહેતા ને, કોઈને કોઈ ન પગે એનું પેટ પોગે. પ્રહલાદ ઉભો થયો, સાહેબ ને કે તમે બધું કહો છો રાજા કરે રાજા કરે, કે હવે સૂરજ ઉગે રાજા ઉગાડે, વરસાદ વરે હજી રાજા વરાવે. સાહેબ કે તો અમને ખબર છે, પણ તાર બાપા કે તમારે ક્યાં જવું? એ હરણાકશ પાસે જઈ અને શિક્ષક કહે છે કે આખી દુનિયા માને છે, પણ તમારા છોકરાએ ઉપાડો લીધો. પ્રહલાદ ઘરે આવ્યો ને કે બેટા ભણવા ગયો તો? કે હા. ભીષણ ઉપર બે આવ્યો. એ કે હું ભણાયો? એ કે કૃષ્ણજીનો ક ને ગણપતિનો ગ ને ઘનશ્યામનો ઘ ને ભગવાનના નામ લીધા ને બાપુ બાવડું ચાલે આમ દિવાલ હારે ઘા કર્યો, પૂરી દ્યો કે અંધારી ઓરડીમાં કોટડીમાં, અને બારણું બંધ કરી દો, હું જોઉં એનો ભગવાન કેવો આવે છે. એ બારણામાં પૂર્યો, બારણું બંધ કર્યું, અંધારી ઓરડી કે ચોકીદાર બેહાડ્યો. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થઈને બાપુ અખિલ બ્રહ્માંડનો માલિકે લક્ષ્મીજીને કીધું બોલો છોકરાનો જીવ નીકળી જાય, તમે એને જમાડી આવો. 32 ભાતનો થાળ લઈને માં ભગવતી આવી બાપુ પ્રહલાદને જમાડવા. એ જમાડે અને બે વાતો કરતા હતા. માં કહે છે કે બેટા તને ખબર હતી કે હું આવી છે? કે હા મને ખબર જ હતી કે મારી માં રહી જ ન કે મને ખબર આવ્યો કે નહીં. બે વાત કરતા હતા ને બહાર ચોકીદાર સાંભળી ગયો. હરણાકંશ પાસે જઈને કે તમારા છોકરા પાસે કોક બોલે છે. કે પણ બારણું બંધ, કે બધું બંધ છે પણ માલપા કોક છે. આવીને બારણું ઉગાડ્યું.
આને ખાધેલું જોયું, વાસણ બાસણ બધું જોયું. કોણ આવ્યું હતું? કે મારી માં આવી હતી. કેવી રીતે આવે? અંધારી ઓરડી, આ બાયણું બંધ છે, ચોકીદાર છે, તાળું માર્યું છે, કેમ આવે? કે બાપુ એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં જો ખોબા જેટલી જગ્યામાં મારો નાથ ભૂખ્યો ન રાખતો, આ તો 10 બાય 10 ની ઓરડી છે, આમાં થોડી ભૂખ્યો રાખે. અને હરણા કૃષ્ણ બાપુ વાઠ્યો હોય તો લોહી ન નીકળે. એને એમ થયું, પછી થાંભલો ધકાવીને કે આમાં છે ભગવાન. એ કે હા, તો કે ભર બથ આમાં હું જોઉં. હવે અગ્નિ પ્રહલાદ છોકરો બાપુ ગભરાઈ ગયો. ભગવાનને એમ થયું ખાલી બાજી બગડી જાય. છોકરો આમ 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 હાલતો થયો ને એમાં ઊભો રહી ગયો, આમ હળગતો થાંભલો જોયો ને ઊભો રહી ગયો. ને ભગવાનને એમ કે બાજી બગડી જાય એટલે થાંભલા ઉપર બાપુ કીડીઓની હાર કરી. અને પ્રહલાદ જોઈ કે આ કીડીઓને કઈ નથી થતું, મને શું થાય? હળી મારીને થાંભલો બસ ભરી અને નરસિંહ અવતાર થયો, થાંભલો ફાટ્યો અને ઘરમાં બિલાડી બાપુ ઉંદરડાને ગોટે ચડાવે ને એમ ચડાવ્યો હરણા કૃષ્ણ. આમ જડબું ચાલ્યું. દિયા છમાનો ટાઈમ ઉમરા વચ્ચે રાખીને ઢીસણ ઉપર રાખીને કહે છે, હરણાકંશ કાઢ તારો દસ્તાવેજ કાઢ. એ કે ધરતી ઉપર છો કે ઉપર ઢીસણ ઉપર રાખ્યો? એ કે ધરતી ઉપર નથી ઉપર નથી. ઉમરા વચ્ચે રાખ્યો. એ કે ઘરમાં છો કે બહાર? ઘરમાં નથી કે બહાર નથી. દી આથમવાનો ટાઈમ કે રાત છે કે દી? રાતે નથી દી નથી. આમ નખ કર્યા. એ કે લોટું છે કે લાકડું? લોટું લાકડું કાંઈ નથી. મારા એમ જોતો કે જાનવર શું કે માણા? એ કે કાંઈ નથી. એ કે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? મોટા હતા મહીપતિ ગજબ હતા ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ આવાને બાપુ જો ધૂળ સાટતા કરી દે તમારી મારી શું હસ્તી હતી ભલામણ. આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો, બાકી હળવા ફૂલ થઈ જાય. કોઈની માથે વજન છે નહીં, લઈ લઈને ફરે બધા. માણસ જન્મે ને તેથી 2-2.5 કિલોનો હોય, 60-80 વર્ષ જીવે અને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને હળગાવીને પછી રખ્યા ભેળી કરીને જોકો એટલે 2-2.5 કિલો થયા. વચ્ચે ઠેકડા મારવાનું છે ને સે વાતમાં કાંઈ નહીં. અને એટલા બધા ઉપાડો લીધો છે, તમે જોવો તો ખરા, કાંઈ વાતમાં છે જ નહીં. નકર આપણો જન્મ થયા પેલા માના ઉદરમાં આપણે હોય ને, માએ બધી તૈયારી કરી રાખી. ખોડિયાન, ગોયાન, ગોદડાન, આ ખાટલાન, આ જે કઈ જે વ્યવસ્થા કરવાની હોય બધું માએ કરી રાખ્યું હોય કે મને ભગવાન દીકરો દીકરી કંઈક આપશે. અને 60, 80, 100 વર્ષ જીવન પછી જવાનો ટાઈમ થાય ને તારે બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા માનનારા હોય. તો પહેલી તૈયારી ને છેલ્લી તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે થોડુંક હું આવે ને ત્યાં એવા ઠેકડા મારે, મેં કર્યું, આ મેં કર્યું, આ ખેતર મેં લીધું, આ ટ્રેક્ટર મેં લીધું, તા જા તાર લેતો જાજે ને બીજા વાપરશે. એટલે આ કાંઈ નથી રામ, હળવા ભૂલ થઈ જાઓ, મોજ આવે એવો જમાનો છે. મને તો એમ થાય કાલ મરી જાય, આજનો દી હિલોળો કરી લો ને કાલની ખબર નથી હું લોહી પીવું હોય કોઈનું. મજા મજા કરો.
વાતમાં કાંઈ છે જ નહીં. આ મેં કીધું એમ બાપુ, આ 5 5 7 7 રાજ્યો ખેંચવીને તોય બાપુ ચાર્જિંગ થઈ જાય. કે આટલા બધા તો અમને સાંભળે છે. એમાં અમારા વિરોધી આ બધું લાઈવ હાલે છે ને, અહીંયા અમારા વિરોધી છે ને એ અત્યારે અહીંયા બેઠા બેઠા હળગતા છે. બોલો, એ કે આ ચિયા ગામમાં છે, આ પડદા બડદા વાંચતા છે. આ તો મારા દીવ ઠેઠ બનાસકાંઠામાં પહોંચી ગયો. આમ જો એટલા બધા માણા ભેગા એ અહીંયા હળગે. બોલો, એમાં અમારું આગળ હાલ્યું જાય. આનું નામ જ જીવન છે. વંટોળિયા ચડાવવાની કોઈ જરૂર નથી. આપણે ઊભું કરીએ છીએ ને પછી આપણને રોતા. એક ગામડા ગામની એક વાત કહું, બનેલી હકીકત હો. પતિ પત્ની રહેતા હતા. એ ગામની ખબર છે, નાતની ખબર છે ને એમને ઓળખું છું, પણ આ લાઈવ છે એટલે ન બોલાય, ખરાબ લાગે. એ પતિ પત્ની રહેતા હતા ને, બેન ખેતી, બેન ઘરનું કામ કરતા હતા ને ભાઈ ખેતીનું કરતા હતા. એટલે ઘરે એક પાપડનું પડીકું હતું, પાપડ. એટલે બેન ને રોજ આડું આવતું હોય છે કે આ પાપડ ચેદુના પડ્યા, લેન શેકી નાખું, હું એ ખાઈશ ને મારો ઘરવાળો ખાય છે. ભાઈ આવ્યા ઘરે, હાથ પગ ધોઈને જમવા બેઠા. એટલે બેને બધું પીરસ્યું, શાક રોટલા દાળ ભાત જે કાંઈ હતું એને એમાં પાપડ મૂક્યા. હવે ઓલો જો સાનો મોનો ખાઈ લેતો તો વાંધો નહીં બાપુ, એને જ વંટોળીઓ સડાયો. એ કે આ પાપડ ભાંગી દે એની વહુ. એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપ્યા. એ કે તું મારી વહુ છું, હું કહું તારે કરવું પડે. એ કે પણ વહુ છું એમાં ચા ના પાડી, પણ ભગવાને તમને હાથ નથી આપ્યા, પાપડ નો ભાંગી શકો? એ કે ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનો? હવે તો બાપુ મેળ હોય તો ભાંગી દે, ન હોય ભાંગી દે. અત્યારે ઝાઝો ભાગ એમ જ છે, કોઈ વંટોળીઓ સડાવતા નહીં હોય. એ તો આમાંથી 10% જો ભાંગી દેવું હોય તો ભલે, નકર લગભગ ઠેકાણે એમ જ હોય, પણ આવું ઊભું ન કરાય. ઓલે બેન કે નથી ભાંગી દેવું, ઓલો કે ભાંગી દે કે નથી ભાંગી દેવું. પાપડ ન ભાંગ્યો, ઘર ભાંગી ગયું. એ નોખા નોખા રખડે બે. હવે કે સમાધાન કે હવે હું સમાધાન કે પાપડ નો ભાંગી કોઈ બૈરા રાખી શકો? આવા વંટોળિયા નો ચડાવાય, ઘરની વાત ઘરમાં રખાય. કારણ કે બાપુ છે ને, મેં હમણાં કીધું, આ દીકરી છે ને બાપુ એક શક્તિ છે. તમે જે માનતો ઠીક છે, આપણે આનંદ કરી વસ્તુ જુદી છે, બાકી શક્તિનો અવતાર છે. હું તો બહેનોને કહું છું કે તમે ગમે એને હારે હી હી હા હા ન કરો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત તમારામાં છે, પણ તમે ભૂલી ગયા છો. બાપુ દીકરી તો દીકરી છે, ત્રણ ત્રણ પખા જેના ઉજળા કરે. તમે બે દી બહાર ગામ જાઓ ને, હાંજ પડતા તમને એમ થાય ઘરે જવું છે. અને આ દીકરીઓ બાપુ ગામનો ઝાંપો ન જોયો, પણ બાપ જેથી લગ્ન કરે ને હરફ કાંચળી ઉતારીને વ્યો જાય, વહી જાય. બાપુ દીકરીનું કઈ નક્કી જ નહીં, કેદી મારા બાપનું ઘર જોઈશ, એ દીકરી કહી શકે. સમર્પણની મૂર્તિ, મમતાનો મહાસાગર જેને કહેવાય. એટલા માટે હું બહેનોને હાથ જોડીને કહું છું કે તમે સહેજે જો ખોટું પગલું ભરી લ્યો તો બાપુ આ દુનિયાનો વિનાશ થઈ જાય, કાંઈ રહે જ નહીં. માનું જે સમર્પણ છે, માનો જે ત્યાગ છે, એની વાત મોઢે બોલું, માં હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બાપુ માં તો માં છે. માં બોલો ને મોઢું પોળું થઈ જાય, બાપા બોલો ને મોઢું ભેગું થઈ જાય. માં ને બાપમાં ધરતી ને આસમાન જેટલો ફરક છે. બેયની ભક્તિ છે, બેયની સેવા છે, બેયને માનવા પડે 100%. પણ પેલું પદ છે એ માં છે. એક લખવું અહીંયા લખી લેજો. હું તો એમ કહું છું કે માં જો તમારી હાજર હોય ને, હાંજના ટાણે બેઠી હોય, ખોળામાં માછું નાખીને કોક દી પૂછજો કે માં, માં મારો જન્મ થયો તેથી તને શું વેદના હતી? કોક દી પૂછજો તો તમને ખબર પડે કે મારી માએ મારા માટે કેટલી વેદના વેઠી છે, તમને ને મને ખબર નથી. ભલામણા માં તો માં છે. 9 મહિના ઉદરમાં રાખે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને વાયા નામ બાપાનું લાગે. કેટલું સમર્પણ છે બાપુ, વિચાર કરજો. ગમે એવડો બાપુ પૈસાદાર બાપ હોય કે માં હોય, પણ દીકરાની વાહે બાપનું જ લાગે, માનું ન લાગે. આ માનું સમર્પણ છે. નકર માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. પણ માએ સમર્પણ કરી દીધું. શું કામ? એ કે આ દારૂની કોથળી તોડીને ધૂળમાં માથું ઘાલીને પડ્યો અને કોક એમ કે કોનો દીકરો છે, ફલાણી માનો છે, એમ કે છે મારા ખોળી એમ જીવ નહીં રહે. એની વાયના બાપાનું રાખો, માનસ જોતું. આ સમર્પણ છે બાપુ માનું. અને હારા છે ને હારા, એની વાંહે માનું લાગે. તમને ન ખબર હોય તો કહી દો. કોનો અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના. માં તો માં છે. અને માને ખબર ન એટલા માટે હું કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, આ બેનો દીકરીઓને મારી ખાસ ભલામણ, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, જન્મ થયા પહેલા રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો. જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ ભજન ગાવાનું આપણે બંધ કરી દઈએ. શાસ્ત્રોની તાકાત, સંતોની તાકાત, શું બાપુ પાવર હોઈ શકે એ તમે એક વખત અખતરો કરી જો એટલે તમને ખ્યાલ આવે. બે પાના 5-5 પાના વાંચો, એનો પ્રભાવ. આ બાપુ છત્રપતિ શિવાજી મહારાજ આ હિન્દુ ધર્મ નો હોત મારા બાપ. છત્રપતિ શિવાજી મહારાજની માં ભગવતી જીજાબાઈ જન્મ થયા પેલા રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી કે મને ભગવાન દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન કોઈ દી માય કાંગળું ન થાય, આ ખુમારી માને હોવી જોઈએ. એટલા માટે હું કહું છું, વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય અહીંયા પરજા કેવી થાય? શું આપણે વાત કરીએ? અરે તમે જો મોટી સિટીમાં જઈને વાળ કપાવે, બોલો બેનું વાળ કપાવે, કપાવતા હોય કપાવજો, હું કોઈ ના પાડવા નથી આવ્યો. તમે જોજો વાળ કપાવેલા ભલે હવના શોખ પ્રમાણે હવા તો બાપુ આધુનિક યુગ છે, મારે કોઈને રોકવા એ કોઈ મારી વાત નથી, પણ તમારે બાપુ માર્ગ કરવાનો કે કેડથી હેઠે બાપુ લટકતા વાળ હોય એ બેન સામું તમે જોજો, અને ખીલકોડીના પૂંછડા જેટલા ઝટિયા હોય એના સામું જોજો. બાપુ કઈ દીકરી રૂપારી લાગે છે, કઈ રૂડી લાગે છે, કઈ શક્તિ જ લાગે છે, કઈ દેવી લાગે છે, એ તમારા આંકડા કાઢવા.
પાછી હોય આવડા આવડા વાળ આમથી આમ ને આમથી આમ, ખીલવડના પૂંછડા ઘોડે આમથી આમ આમ થતા હોય. અને પાછી મારી માં 15,000ની હાડી હોય પણ ખંભે હોય, બોલો માથે ન ઓઢે. હારા આદમીના શેડા નો હમણાં એટલો રૂમાલ ઢાંક્યો હોય, તડકો બહુ પડે તડકો, પણ હાડી હોય ને મારી માં હાથ પેટીઓના નામ ઉજળા થાય. પણ આ બાપુ સંસ્કાર જો મા બાપે સિંચન કર્યું હોય ને તો ઉગે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ, આટલું માલિકોરથી આવે. કોઈ શીખડાવે કઈ કીધે કોઈને આવડે એવું જ નથી. મારા મા બાપ કોણ છે, મારું કુળ કયું છે, મારી ખાનદાની શું છે, એની પોતાને ખબર હોવી જોઈએ. લોહીના ગુણની જો ખબર ન હોય ને તો હું તો કહું છું મરી જવાય ભલા માણા. અરે પ્રેમની આ દુનિયા બધી પ્રેમની વાતો કરે, પ્રેમ કોને કહેવાય? કોકના ઘરમાં ભડકા કરો એને પ્રેમ કહેવાય? ઈ તો તમારો ને મારો વેમ છે. પ્રેમમાં તો મારા નાથને પ્રગટ થવું પડે, પ્રેમમાં ઈશ્વરને હાજરી આપવી પડે, એને પ્રેમ કહેવાય. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હેમાળે જાત, પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમ તો અઢી અક્ષરનો મંત્ર છે. એક હું તો એમ કહું, રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારી શેરીનું કૂતરું તમને નથી ઓળખતું, માણા શું ઓળખે ભલા માણા? હે, પ્રેમ જો તમે કર્યો હોય ને તો આપણી શેરીનું કૂતરું બાપુ આપણા ખંભા સુધી ઊભું થાય કે મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. આટલી તો એને હાન છે ભલા માણા. બાકી તો આપણે આવી તો કૂતરું જાગી તો જાય, શેરી હું તો જાગી ન જાય. એ આમ જાગીને જોવે કે આ તો ઓલો લુખેશ છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય, એને ખબર પડે છે. બાકી તો બાપુ જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય, હે સતાધારમાં પાડો પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય, જમરાળામાં ભેંસ પૂજાય. આપણું પાડોશી સારું નથી બોલતા, જાનવર કરતા બે જ છે રામ. એટલા માટે કહું છું, આ ફેરો મળ્યો. બધા કે ઓલા ભવમાં આમ ને ભાઈ આ મળ્યો એ સુધાર્યો, ભવ ભવની કોઈને કાંઈ ખબર નથી. કર્મની વાત જો કોઈ કહેતું હોય, કર્મની કોઈને ખબર નથી. આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પૈણે આખી જિંદગીમાં હારો દી ન ઉગ્યો. લ્યો શું કર્મ છે? હમણાં ભાઈએ વાત કરી હતી, દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો ગુનો શું હતો? કોઈ ગુનો નહોતો. એટલા માણા વચ્ચે બાપુ વસ્ત્ર હરણ થતું હતું દ્રૌપદીનું. શું એનો વાંક, શું એનું કર્મ? અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આ બેસ તો ભીલ મને બાણ મારશે? કૃષ્ણને ખબર ન હોય? કૃષ્ણને બાપુ ભીલે બાણ મારીને વીંધી નાખ્યા. રામ જેવા રામને 14 વર્ષ વનમાં રખડવું પડ્યું, એનું શું કર્મ હશે?
તો આપણે જેટલાના બૂસ માર્યા છે આપણને નહીં ભોગવવું પડે. કરમ કોઈ દી કોઈને છોડવાના છે. ભીષ્મ જેવો ભીષ્મ બાપુ ત્રિકાળ જ્ઞાની થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ. કાલ શું બનવાનું જેને ખબર હોય, ગંગા જેવી બાપુ જેની જનેતા હોય, પોતાનું મૃત્યુ આવે, એમના દૂત આવે અને એમના દૂતને એમ કે અત્યારે તું વ્યોજા પાછો પોતાનું મોત રોકી શકે એવો સિદ્ધ પુરુષ. એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું બાપુ, એનું શું કર્મ છે? આ કૌરવ પાંડવોનું યુદ્ધ થયું ને, ભીષ્મને બધી ખબર હતી. બોલો, આમાં કેટલા મરવાના છે, આમાં કોનો વિજય થવાનો છે, શું બનવાનું છે, બધી ખબર હતી. પણ રોકી ન હોય કે બાપુ આટલો બાપુ શક્તિશાળી પુરુષ હતો. તમે વિચાર તો કરો, કૃષ્ણ પરમાત્મા દુર્યોધન પાસે 3 વાર ગયા. એ કે દુર્યોધન હમજ આ ન કરાય, હસ્તિનાપુરની ગાદી લઈ લે, 5 ભાઈઓને 5 ગામ દે, આમને ખાવું શું? એ કે હોવાના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે. કે બાજવું છે પણ દેવું નથી. એટલે એ બાજા બધા ધંધે લઈ ગયા. શું કાઢ્યું? બધાને ખબર છે રામાયણ. હમણાં ભાઈએ કીધું ને રામાયણ કે જ્યાં તારું તારું થાય રામાયણ ને મારું મારું થાય મહાભારત. રામાયણ અને મહાભારત બે મહાપુરુષો બનાવ્યા છે. કેવા ભાઈ હોય, કેવા માં હોય, કેવી દીકરી હોય, કેવી પત્ની હોય, કેવા ભાઈ કુટુંબ હોય, આ બધું જોવું હોય તો કે રામાયણમાં જોવું, અને રળેલું ન ખાવું હોય મહાભારતમાં જોવું. એટલે આપણે એ જ હાલે છે ને બધે ચારે બાજુ. તમે જો રામચંદ્ર પરમાત્મા વનમાં જાય, લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, 14 વર્ષ કાલ પૂરા થાય હું આવતો રહીશ. ત્યારે લક્ષ્મણ એમ કહે છે કે મોટા ભાઈ તમે મારા બાપ છો અને સીતા મારી માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યા જેને જોઈને મુબારક બાપુ, નોખી નોખી માયુના છોકરા હતા. રામાયણ રામાયણ તમે જોવો તો ખરા ભલામણા શું તમને મને કહે છે. ઈ કે અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક, નકા અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. વિચાર કરજો કેટલી ભાઈઓની બાપુ એકતા હશે. અને આ મહાભારતમાં આપણે જોવો તો અત્યારે એમ થાય કે એક વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ મારી નાખે, એક જાય ઉપર એક જાય જેલમાં, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. એટલે કીધું ને મહાપુરુષોએ, ધરતી રાજા રામની કોઈની પૂરી કરી નહીં આશાની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યાઈ ગયા નિરાશ. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ, એ શું કે ઓલું પસાવી ગણ જાય ભલે જાય પણ મને વારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામ જેટલું જાણે જેને જેને જાતું કર્યું ને બાપુ એની પાસે કઈ ઘટ્યું નથી, ને જેને બસોડા ભર્યા ને એની પાસે કઈ વધ્યું નથી. પૈસા નથી ને એવડે એ જાગે છે કે અમે પૈસા વાળા ચેદી થાઈશું, પૈસા વાળા ચેદી થાઈશું, એમને એમ ઊંઘ નથી આવતી. પૈસા છે એવડે એમને એમ ઊંઘ નથી આવતી કે કોઈ સોરી ન જાય થારું, કોઈ સોરી ન જાય થારું, એવડે એમ જાગે. આપણે એમ આમાં તો હક છે ને છે.
આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે રામ, અને રોવા વાળા બંગલામાં રોવે છે. અંદરથી બાપુ આવે ને તો જ મજા છે. અમારે અહીંયા સુરેન્દ્રનગરમાં બાપુ જૂનું જંકશન છે ને, અહીંયા બધા રાકા ઢેંકા જે ગરીબ માણસો હોય ને, ભીખ માગીને ખાતા હોય, એ બધા સાંજે અહીંયા બધા પીડ્યા હોય. હું તો અહીંયા ક્યારેક નીકળું ને એટલે હું જોઉં, છોકરો આની કોરથી ક્યાંક થોડોક બટકું રોટલો લઈ આવ્યો હોય, એની માં વળી આની કોરથી ક્યાંક થોડી ખીચડી લઈ આવી હોય, એનો બાપો આની કોર ચેકથી વળી થોડુંક રોટલો શાક કંઈક લઈ આવ્યો હોય. અને એક ડીશ હોય ને, એક ડીશ એમાં બધું ભેગું નાખ્યું હોય, નોખું નોખું બે ત્રણ જાતનું શાક હોય ને એઠા રોટલા હોય ને બટકા હોય, બધું ભેગું કરી અને બાપુ લુગડા વગરના છોકરાને એની માં ને એનો બાપુ બાપુ આનંદ કરતા કરતા જે ખાતા હોય ને, તે આપણને એમ થાય કે આમ તો જો આનંદ કઈ બજારમાં મળે છે. ભીખ માગીને ખાય છે, નોખું નોખું લઈ આવીને ખાય છે, એક ડીશમાં ખાય છે, કઈ નાતનું આવ્યું છે, કોનું એઠું છે, કોનું જૂઠું છે, કાંઈ નહીં. અને એ બાપુ આનંદથી ખાતા હોય તો આપણને એમ થાય ખરો આનંદ જો પૈસાથી મળતો હતો આ પૈસાવાળા આપણે આટલું રવા દે? ઈ આનંદ કરીને ખાય છે. મુકાનો માર્ગ નથી. છોકરા આમ મોઢું કરીને ખાય ને બૈરું આમ મોઢું કરીને ખાય, તો આપણને એમ થાય આ પૈસા શું ગુડવા છે? આનંદ ક્યાં લેવા જાવ? આનંદ જ છે. પણ હવે આ તો હું તો એમ કહું છું કે આનંદ નહીં પણ નિજાનંદ છે. 24 કલાક મોજમાં રહ્યો, મોજમાં રહ્યો, કાંઈ કરવાની આપણેથી કાંઈ આમાં પાંદડું હલવાનું નથી. આ ભોળાનાથની તમે પ્રતિષ્ઠાનું આયોજન કર્યું છે ને, એ તો ભોળાનાથની મરજી છે. બાકી કે મોટી પાઘડીઓ છે ને થઈ જાય એ વેમમાં ન રહેતા. હા, એની મરજી ન હોય ને તો બાપુ કોઈની તાકાત નથી. તમારી મારી ભેળો હોય તો જ આ કાર્ય થઈ શકે. ઠીક છે, તમારે મારે બાપુ નિમિત્ત બનવું પડે 100%. બાકી કોઈ એમ કહેતું હોય કે અમે હતા એટલે થયું, ના, ખોટી વાત છે. બાકી તો છે ને આવા કાર્ય કરો ને એટલે અળસ્યું હોય માઇલભાઈ, એવું કંઈ નથી. કારણ કે 100 મણ દૂધ બગાડવું હોય એટલે 2 સાંટા સાઈઝના જોવે, 100 મણ દૂધની પથારી ફરી જાય. એટલે એનો બહુ આપણે અફસોસ ન કરાય, એવું તો બધું રહેવાનું. આ અત્યારે વરસાદની જરૂર તમારે ગમે એમ હોય, અમારે ત્યાં રોજ ઝીકે લ્યો, થોડું થોડું થયું છે એ પલાળે છે. અત્યારે વરસાદ હોય બધા કહે કે આ એને દી ઉઠાડ્યો, દી. મેં કહ્યું દી આપણે ઉઠાડ્યો, તેમાં એને ઉઠાડ્યો છે. આપણે કેટલા બધા હારા કઈ સારી નહીં, આપણે ફરિયાદ કરીએ કે એવું જ નથી. ને કે ઈ તમને મને આ મોકલ્યા છે. આ ધરતી કપ થયો, આખી દુનિયા હાહાકાર થઈ ગયો ને બધા ખરા બપોરે ધોઈનું બોલતા હતા જય રામ જય રામ. મેં કહું આ બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, ભૂલી ગયા બધા.